તો આજે આપણે જાણીશું વ્રતના ઉજવણા વિશે અને માતાજીના દોરા વિશે. 5 વર્ષે વ્રતનું ઉજવણું કરવું. યથાશક્તિ પ્રમાણે સોનું, ચાંદી કે પંચધાતુની સાંઢળી બનાવીને બ્રાહ્મણને દાનમાં આપવી. વસ્ત્રનું દાન કરવું. બ્રાહ્મણની દક્ષિણા આપવી. 10 વર્ષ વ્રત કરતી બહેનોને ભોજન કરાવવું. યથાશક્તિ પ્રમાણે વ્રત કરતી બહેનોને દક્ષિણા આપવી. બહેનોને શણગાર કરવાની વસ્તુ આપવી. ઘઉંના ભૈડનનું ચૂરમું બનાવવું. દશામાની પ્રસાદી ધરાવવી. લાડવા બનાવી બહેનોને પ્રસાદી આપવી અને માતાજીને પ્રાર્થના કરવી કે હે દશામાં, અમારી દશા વાળજો, અમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે એવા આશીર્વાદ આપજો. હે દશામાં, સૌનું સારું કરજો. હે દશામાં, ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. એવી દશામાને પ્રાર્થના કરવી. 10 દિવસ વ્રતના પૂરા થયા પછી દશામાની સાંઢણી પધરાવા જાઓ ત્યારે દોરાની વાળેલી 10 ગાંઠો ખોલી દશામાના દોરાને દશામાની સાંઢણી જોડે જળમાં પધરાવો.